નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે મામલો મેદાને સડી ગયો. જ્યાં મિત્રો વાત કરીએ તો માલધારી સમાજ જ નહીં, એટલે કે રબારી, ભરવાડ, સારણ માલધારી સમાજ જ નહીં, પરંતુ મિત્રો અત્યારે રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત પણ મામલો મેદાને લાવવા તૈયાર થઈ ગયા છે. જ્યાં મિત્રો તેમણે કહ્યું કે ગૌ માતાને બચાવવા આપણા જીવ જાય તો ચાલશે, પણ આપણે ગૌ માતા માટે એવું પગલું લેવું પડશે જેના કારણે મિત્રો જે ગેરકાનૂની કાયદાઓ ચાલી રહ્યા છે, જે કાયદાઓને પણ મિત્રો જે કતલખાનાઓ ચાલી રહ્યા છે તેમને બંધ કરાવવા પડે. અને આ દિનેશ રબારી અને તેમને વિડીયો કોલ પર વાત થઈ છે, જ્યાં મિત્રો દિનેશ રબારીએ પોતાના ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરીને કહ્યું કે અમે ગૌ માતાને અને ગૌવંશને બચાવવા પ્લાન કરી રહ્યા છે, તેમાં માલધારી સમાજ અને રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત સાથે છે. જ્યાં મિત્રો અત્યારે તેઓ વિડીયો વાયરલ કરતા એક બાજુ ખુશીનો લહેર જોવા મળી રહ્યો છે ગૌ માતા માટે માલધારી સમાજમાં અને બીજી બાજુ રાજપૂત સમાજ અને દરબાર સમાજમાં. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે? આ યોગ્ય પગલું લેશે કે નહીં એ કમેન્ટમાં લખજો. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.